કપાની હુક્કી હાથી જેવી એમ કે છે કે એકવાર મેદાનમાં પગલું આગળ ભરી લેવી એટલે પાછા ફરે ઈ બીજા. તો કે તારી કીર્તિ પટેલને બ્લોકમાંથી ખોલે, સુજીત વાઘેલા હામો છે, યાદ રાખજે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક ફરી નવા વિડીયોની અંદર. તો અત્યારે સાહેબ, જે તમે આપણા ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈએ ખરેખર કીર્તિ પટેલને ખુલ્લેઆમ ચેલેન્જ આપી છે. અને તમને અત્યારે ખબર છે કે આખી ગુજરાતભરમાંથી લોકો છે એ એક પછી એક નવા નવા વિડીયો વાયરલ કરી રહ્યા છે અને ખજૂરભાઈને સમર્થન આપવા માટે, ખજૂરભાઈની હિંમત ન હારે એ માટે ખાસ કરીને મેદાને આવે છે કે ખજૂરભાઈ, તમે ઘર બનાવતા રહ્યો, તમારું કામ અમે કરી લઈશું, એ ગુજરાતની જનતા છે. અને બીજી તરફ ભાઈ, એકલી કીર્તિ પટેલ છે તો આ તરફ આખું ગુજરાત છે ભાઈ. અને હવે ખબર નહીં કે આ મામલો કી બાજુ જશે. બાકી મોટા મોટા કલાકારો હોય, મુખ્યમંત્રીઓ, એ લોકોએ પણ પ્રશંસા કરી છે કે ખરેખર આ ખજૂરભાઈને ધન્યવાદ અને એવોર્ડ પણ આપેલા છે. તો તમે વિચારો સાહેબ કે આ માણસે કેટલું સારું સારું કામ કર્યું હશે ત્યારે લોકો એને એવોર્ડો આપે છે. પણ અહીંયા તો સાહેબ તમે જ વિચારો, દિવસે ને દિવસે વિરોધ વધી રહ્યો છે, દિવસે ને દિવસે વિરોધ વધી રહ્યો છે અને એની વચ્ચે આ ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. પહેલા તો આ ભાઈને હું એક વાત કહી દઉં કે ભાઈ, તમે વિડીયો બનાવ્યો છે, બહુ સારો વિડીયો બનાવ્યો છે, પણ કોઈ સમાજ વિશે તમે ટાર્ગેટ ન કરો. હવે તમે પટેલ સમાજને લઈને કીધું છે, આ તો ના કરે નારાયણભાઈ. અને પટેલ સમાજના કોઈ એવો વ્યક્તિ હોય કે જે કદાચ એવું વિચારે કે ભાઈ, અમારી સમાજ વિશે કેમ આવું બોલ્યું, તારે વિરોધ હતો તો કીર્તિ પટેલ જોડે હતો, તો અમારી સમાજને કેમ તે બદનામ કરી? તો ખરેખર ભાઈ, વિડીયો બનાવશો તો એની પહેલા એકવાર જોઈ લો કે કોઈ સમાજને નુકસાન ન થવું જોઈએ. હવે ખાસ કરીને આ વિડીયો કીર્તિ પટેલ માટે છે, તો કીર્તિબેન માટે આ વિડીયો છે, તો ખાસ કરીને તમે આ વિડીયો જોઈ લો. અને મેં તમને પહેલા જ કીધું કે વિડીયો બનાવો તો ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું છે કે કોઈ સમાજની લાગણી ન દુભાય એ રીતે તમારે વિડીયો બનાવવાનો છે. નામ લઈને વિડીયો બનાવો તો વધારે સારું કહેવાય. હવે હાલો, સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો ને પછી કોમેન્ટ કરજો ભાઈ કે ખરેખર આ વિવાદમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે.
જે પોતાના સમાજની ન થઈ ઈ કોઈ દી કોઈની ન થાય. ઈ પોતે એમ કે છે કે મારો પટેલ કોઈ દી કોઈનો થયોય નથી ને થવાનોય નથી, કારણ કે અમારા અહીંયા બાજણા થાય તો બધેથી પહેલા મારા બેટા અમારા પટેલ ઘરમાં કરીને દરવાજા બંધ કરી નાખે. અને પાછી એમ કે છે કે મારા વિડીયોના મિનિંગ તો સમજો. અરે તું ખુદ પોતે શું બોલે છે તને નથી ખબર, તો અમે શું બટાકા લેવા તારા વિડીયોના મિનિંગ સમજવી?